તો આપણે આજે અખાત્રીના લાડવા બનાવવાના હતા. તો તમે જુઓ આપણે કેવા લાડવા બનાવીએ છીએ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાઈ રહેજો. તો પહેલાં તળી નાખવાનો, એમ તો લોટ ભોજીને કમ્પ્લીટ આવા લોબો મુઠ્ઠી બનાવીને ભોધી નાખવાનું કમ્પ્લીટ. પછી એને તળીને ને તમે આગળ બ્લોગમાં તમે જોડાઈ રહેજો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો કમ્પ્લીટ પાકી જાય એટલે પછી આપણે ઉતારી લઈશું. બીજો કોણ આપણે પણ ઉતાર નાખ્યો છે, તો એ પણ તમે ચાલુ રાખજો. તો આવે છે તો આપણે હાથેથી કમ્પ્લીટ ભાગી નાખશું. તો તમે જુઓ, આપણે થાળમાં ભાગેલા પડ્યા જ છે. તો આગળ તમે વિડીયો જોતા રહેજો. તો જે બાકીનું આપણે બદામ પણ મોટી મોટી ભાગવાની છે, તો એ પણ ભાગી નાખીએ. કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાઈ રહેજો. તો આપણે મોટી મોટી બદામ મોટી મોટી ભાગી નાખી છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે બદામ કમ્પ્લીટ ભાગી નાખી છે ઝણઝણી માપની, ને હવે નાખવાનું છે ખોડ બધું. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, તમને શીખવા મળે કે કેવી રીતના લાડવા બનાવાય, જે ગણેશ માટે, ગણેશ બાપુ માટે. આપણે વધારે નહીં નાખવાનું, માપનું ગણો. 1 કિલો ખોડ બોરું લાવી હતું, એટલે ખોડ બોરું છે ને બીજું ટોપરા બોરું લાવ્યું છે, એ પણ આપણે નાખવાનું છે. પણ પહેલે આપણે ખસખસ નાખીએ. પછી આપણે ટોપરા બોરું નાખીએ. ટોપરા બોરું આપણે બધું બધું નાખી દેવાનું છે. તો તમે જોઈજો.
લાડવા આવું બધું નાખીએ ને તો મસ્ત બને એમ. હવે આપણે નાખશું બદામ. બદામ પણ આપણે નાખી દીધી. હવે કમ્પ્લીટ થોડું હુંહરાઈ દેવાનું છે, એમ કે ભેગું આમ અસલ કમ્પ્લીટ કરે ને. હવે રીતનું કમ્પ્લીટ ભેગું કરી નાખવાનું. એના માથે આપણે લીલવા નાખશું. લીલવા એટલે દ્રાક્ષ. દ્રાક્ષ નાખીએ એટલે મસ્ત લાડુ બને એમ. આપણે કાજુ લાયા નતા એટલે હવે કાજુ નાખીશું નહીં. હવે આપણે દેશી ઘી નાખશું. તો દેશી ઘી પહેલું આપણે ચૂલા ઉપર થોડું ગરમ કરી દઈશું. ગરમ થઈ જાય એટલે પછી આપણે હવે દેશી ઘી કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ લેજો, આપણે દેશી ઘીના જ લાડવા બનાવવાના છે. ઊનું ઊનું નોમે એટલે ખોડ બધું થયું ને એ કમ્પ્લીટ સલ ગળી જાય. ઊનું ઊનું નોમવાનું દેશી ઘી અથવા જે તમે તેલ નોમો તોય ઊનું જ નોમવાનું એમ. ગરમ તમે નોમો ને એટલે અંદર ખાડ સલ જે ખાડ બધું આવે ને એ કમ્પ્લીટ ઓગળી જાય એમ. ને હવે કમ્પ્લીટ હુંહરાઈ નાખવાનું. તમે જુઓ, આપણે કમ્પ્લીટ હુંહરાઈ નાખ્યું છે. હવે લાડવા બને એવું થઈ જાય તો આપણે લાડવા બનાવવાનું ચાલુ કરીએ. તો કમ્પ્લીટ હવે થઈ જવા આવ્યું જ છે. તો હજી પણ 10 મિનિટ જેવું કમ્પ્લીટ હખર કરવું પડશે, કારણ કે હજી લાડવા બને એવું નહીં શું. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાઈ રહેજો.
આપણે હવે લાડવા બનાવવાનું ચાલુ કરી દઈશું. ને ખસખસમાં પણ જે આપણે ખસખસ થોડી બાકી રાખી હતી ને એને એમ કે મસ્ત શોભા માટે અંદર લાડવો ઓલો કરી નાખવાનો. તો જો લાડવો કેવો લાગ્યો, લાગે છે મસ્ત. જો આમ દબાવવાનું નહીં, પણ એમ કે ખાલી આમ ઉપર હલાય હલાઈને જો એવી રીતનો કમ્પ્લીટ આપણે થાળમાં મૂકી દેવાનો. જે પોસો લાડવો હોય ને એ દબાવવા ચાલે, પણ એમ કે ખસખસ માટે તો માપનો જ લાડવો ઓલો કરવાનો. ધૂપ કરી નાખશું. તો ધૂપડીઓ આપણે કમ્પ્લીટ ધોઈને લાવ્યા છે. હવે એમાં દેતવા લઈશું, દેતવા એટલે એક આવે એમ. તો આપણે ધૂપ કરવા માટે એક લાડવો લીધો છે, તો એનું આપણે ધૂપ કરી નાખીએ. અમે છીએ નાના યુટ્યુબર, પણ તમે સપોર્ટ કરશો તો મોટા પણ બનશું, તો સપોર્ટ કરજો. તો આપણે કમ્પ્લીટ લાડવા બની ગયા છે, તો તમે જોઈ શકો છો. તો આપણે હવે ખાવાની તૈયારી કરશું. તો અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો કરજો જ. તો આપણે હવે જમવા બેસવાનું છે, તો જમી લઈએ. તો આપણો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.